તો ગાઈસ, કેમ છો બધા, મજામાં કે? તમારું સ્વાગત છે મારા પાછા એક વિડીયોમાં. આજે હું જોવા માંડી રહ્યા કદવાળ અને પર અંદર પડવા આવેલું છે, પણ તે હજી જવા માંડી રહ્યા કદવાળ. અહીંથી નકળે તુસરાને લમ પછી જે કદવા ખુદ વાટ મેરીને જશે ઘણા ખતરનાક. એક ગાડી પડી રહી, બીજી આ હેવી હાયાબુઝા અને આપણે નિંજા લઈને જશે. તો ગાઈસ, અમારી બાજુ આવા રોડોથી જ એડવેન્ચર હોય, કેમ કે અમારા છે ને એના રોડ બહુ ખતરનાક હેવી આવે, ટેકરાવાળા અહીં ટેકાય મોટું ટેકરું, મસ્ત સન દેખાય. રોજની જેમ આજે હજી તુસેરાને લેવાઈ જાય, હવે પાછો હજુ આજે વારે લગાડવાનો છે. આ રહ્યું એનું ઘર, કેર ઘરથી આવે. તો ગાઈસ, આવી રહ્યા છે ગરમોટિયા ગામનો ચૂતિયો.
તો મિત્રો, આપણે બકચોદી પાઠ શરૂ કરવાનો છે, તો મળીએ આગળના નજારામાં. મસ્ત બકચોદી કરવાની છે, ત્યાં સુધી લાઈક કરી દો.
મસ્ત. ગાઈસ, આ આપણો દેવ છે બાબર બાબા દેવ. અમારો તો સપોર્ટ સિસ્ટમ કે દે ગમે કે દે, અમારે તો આ જ છે, કેમ કે એમને બહુ કામ લાગે એટલે બહુ શબ્દોમાં કહી નહીં શકાતું. ગાઈસ, અમે ખતરનાક નેશનલ અને ઇન્ટરનેશનલ હાઈવે में પહોંચી ગયા છે. તો આ તમને જરીક ઝલક બતાડું નજારો. આ
એની વાટે જવાનું અને એની ગમવાનું,
એવી વાટે જવાનું મને નહીં ગમવાનું, હર વેવણ આવે રે ગુણે ગાજે, એવી એવી
कोनो लड़की का चक्कर नहीं है, फिर भी हम घूम रहे है ऐसे रास्ते में
ऐसे, क्योंकि हम लोग हैं कैसे है ये देख सकते हो कि यहाँ पे ऐसे ऐसे बहुत सारे रास्ते अटपुटान फुटपुटान ऐसे ऐसे वैसे वैसे ऐसे ऐसे हो सकते होते रहते हैं।
મિત્રો, આવી વાટ આવી ગઈ છે, ભૂંડડા દોડવા કરીને હેલું બધું કરી મેં કહીશું ભાળો જોઈ
ભારો ને અહીંયા વાટ ફાણ ગાઢ હોતી હકનું જાય है।
ચુદું અમે કોત કહું વાટ ને ની દો સાલ તો હઈ સલાવાળાને દો સાલ પડે. ઉડી બાબા
वेरी खतरनाक हीरा बेटी, हमारे यहाँ રોડ is very ખતરનાક, વેરી ચાલાક બ્રો, એટલા માટે અમે ડ્રાઈવરી કરી શકીએ, બીજાથી ડ્રાઈવરિંગ ન થાય હલ્લડે. તો ગાઈસ, તમે આ સૂરજને જોઈ શકો છો એકવાર.
અહલો કાલો દેખાય કે વાદળો દેવાઈ ગયો લા.
ચાચા ચાચા, यहाँ गाइस देख सकते हो बहुत खतरनाक रास्ता है, ये देख सकते हो।
ઉ કે
हमारे इंडिया में ऐसा ऐसा कीचड़ रहता है। તો ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા હવે રોડે અને અહીંથી બિંદાસ નોન સ્ટોપ જે કદવાલ કટ્ટા બાણે કાવળા અમારી સાઈડ કાપી પણ
એવું
કરે.
ગાઈસ, અમને વિચાર આવે કે એમ વાટ અમે ફરતા ફરતા જાય ને તો વધારે મજા આવે, એટલે એમાંથી મારે અંદર કઈ આઈ હાથ ખુआ कटारिया झरी बाजू यहाँ से जाएंगे सीधे, फिर उसके बाद यहाँ से मुड़ जाएंगे ऐसे न वैसे न जैसे न तैसे।
વાટ અંદર બાર
તમને ગમે તો લાઈક કરજો, ના ગમે તો પણ લાઈક કરજો, પણ લાઈક કર્યા વગર હારા જતા નહીં હોય. મિત્રો, અમારું કિસ્મત છે કે અમે આમાં છે ને વરસાદ નહીં પડતો ને તે તારા આવે, બાકી ચાલુ વરસાદ ના આવે તો આથું નીકળાય નહીં ને કોકર ઘણું જુદું હોય, રાશિ સુધી હોય.
मतलब कोई लौंडे भाल लेते रही शर्माई जो है बीजी बात।
जहाँ जाते हैं हमारे दोस्त वहाँ मिल जाते हैं, ये देख सकते हो।
देखो अजी क्या कर रहे हो जी?
हम
खाना बाना खाए कि सो रहे हो?
आपने हमें नहीं बुलाया। તો ગાઈસ, અમે અહીંયા આવીને હલવાયા. આ રસ્તે જવા, આ રસ્તે જવા, આ રસ્તે જવા, આ રસ્તે જવા કે પછી આ રસ્તે જવા. અમારું મગજ હેંગ મારી રહ્યું છે કે કઈ જવું છે. હીરા બેટે કુછ તો બોલો. તો ગાઈસ, વાટે જવાનું તો બહુ જ રાશિ હોયેલું, પણ અમને બહુ જ ગમ્યું. ખાલી ગાડીને એકલી વેલા પડે એટલું છે, બાકી તો હવે કઈ નહીં. જાડો
क्यों वहाँ को खजाई क्या?
કો ખજાઈ. ખાસ ફ્રેન્ડ મળી ગયો તો અને નાહી ગયો. હા, શું કરવું? તો નેશનલ રોડે પહોંચવાની બિલકુલ તૈયારી ને આ પહોંચી ગયા અને રોડે પહોંચતા તમારે બમ્પરથી સ્વાગત થઈ ગયું. આય હાય હીરા બેટે,
गाड़ी आ रही है रे।
ચાચા, અહીંના છોકરા બહુ ફાસ્ટ જાય છે લા. તો ગાઈસ, અમને ખબર નહીં હતી, પણ આજે છે ને સોમવાર હોય ને તો સોમવારે મેં કદવાળ में મજા આવી ગઈ. यहाँ से जा सकते हैं મસ્ત નજારામાં. ગામના ગેલ ચોદા નહીં મળતા નહીં, ખોઈ નહીં એટલે ખોઈ નહીં. મસાલો તો એમ તે આપણે પાછળ તો લેવા જવું પેલો. તો ગાઈસ, અહીંનો નજારો જોઈ શકો છો કે ભાઈ
बाक
ઓ અય હે હે જાને મત પી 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 પી.
Oh no, oh no.
ओ नो, ये क्या हो गया मादर चोद,
कावरा इतनी ज्यादा मिर्ची लगी रही है कि
ये कोनो कोई बड़ी चीज है लगता है। अल्लाह
क्या चीज है तो बच्चों को डरा रही है।
હિંમત હે તો. ગાઈસ, આગળ જતા પણ મળી ગયા પણ.
Hello guys,
hello guys કે અને આપણી બજાર ની આજે સોમવારે એટલે મને નહીં ખબર, આયા પછી ખબર પડી.
સોમવારે.
પબ્લિક તો ખતરનાક હેલા. આવડે તો પેપર પેપર કરશી ને ચાલતું, પણ વાળને બોલ પેન લઈ રહ્યો, કુછ તો ગડબડ હે દયા કે.
કાલ
આપણે બે છોકરા મળેલા તે એ કીધેલા કે પેલા કે તમે કેમેરો લઈને શું કરો છો? તો હું પણ એમને કહી દીધું કે ભાઈ આ બ્લોગ ચાલે છે એમ મોડે મોડે કહી દીધું. બહેન કે ટટ્ટે આય હે ભર બજારમાં આવા નમૂના મળી જ જાય એમ, એટલે કઈ રોસ્ટિંગ કરવું નહીં, પણ એટલે તો હું કહીએ કે હું ગાડી નહીં આવડતી.
કઈ કમન
અરે બેંક પણ અમારા ખાતામાં પૈસા નહીં. આ એક બીજી પનોતી મળી જી. એક વખત દર્શન કરીને અમે અહીંથી નીકળીએ અને એક હજુ બીજો એક પનોતી મળી ગયો. ये દેખ सकते हो કે જય બાબાજી. એક બીજો હજુ ચડી ગયો.
કોઈ છે.
ગાઈસ બજારમાંથી નીકળી ગયા ને હવે આ જે ઘોર, કેમ કે વધારે બકચોદી કરી પણ છે ને બધા માણસની ટીકા હારા પેલું શું કરે એટલે પછી ની વધારે ઉતારીએ.
આંબા ભાડે કે
હા બા ભાડે એ નરા બબલ હબલ કરી નાખે. અમારે ગામની વિડીયો કરે કરે ઠોકી નાખે તો માર કોઈને ખાવા લાગે એટલે નહીં માર ખાતા. તુસારી જો દુકાન હે ને હાવ થોડા લેવા જલો છે હાવ પીએ. બસ અહીં જ વિરાજમાન કરીએ ને અહીં બેહીએ. તો ગાઈસ આ રહી આપણી સ્ટિંગ, રોજની જેમ સ્ટિંગ વગર તો ચાલે નહીં. અને આ રહી મસ્ત કોતડાનો નજારો, કોતડું ભાળતા ભાળતા જઈને પછી સ્ટિંગ પીએ.
વખત લે.
આખો ટ્રેક્ટર લઈને જાય છે. તો મિત્રો હવે તમને શું જણાવું, બજારમાં હે ને ફીરવાની મજા બહુ જ આવે, પણ હું ફીરતા નહીં, કહા કે ગાડી મેં ચાર્જિંગ નહીં મેં.
क्या बात है सर, क्या।
તો ફાઇનલી ગાઈસ આપણે અહીંયા અંધારું પડી ગયું ભળભાકલું, અને હા હું અહીંયા જવા માટે રહ્યા ઘોર. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઇબના બટન જોડે જરીક રમી રમીને દબાઈ દેજો. જો આ વાતાવરણ, આ આપણા મોર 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 મોર.